મિત્રો, અત્યારે આપણે સંત શ્રી ખેતા બાપાની જગ્યામાં આવી ગયા છીએ, જે ભુજથી ચાલીસ કિલોમીટર થાય છે અને નખત્રાણાથી દસ કિલોમીટર, ભુજ નખત્રાણા હાઈવે પર આવેલી છે. ખૂબ સુંદર, સ્વચ્છ અને આલિશાન હરિયાળીવાળી જગ્યા છે સંત શ્રી ખેતા બાપાની જગ્યા. તો ચાલો મિત્રો, આપણે અંદર જગ્યાની મુલાકાત કરી અને ઇતિહાસ શું છે એ પણ જાણીએ. મિત્રો, તમે કચ્છમાં તો અવારનવાર આવ્યા હશો, પણ આ ખેતા બાપાની જગ્યા તમે અજાણ હશો. તો મારા યુટ્યુબમાં પહેલી વાર જ હું આપ બતાવું છું. તો મિત્રો, વિડીયોમાં છેક સુધી બના રહેજો. જય શ્રી ખેતા બાપા. મિત્રો, મંદિરની આ મુખ્ય પ્રવેશ દ્વાર છે. અહીંથી આપણે અંદર જવાનું છે. આપ જોઈ શકો છો, આ મુખ્ય રસ્તા ઉપર આપણે બાર જ્યોતિર્લિંગની પ્રતિમાઓ મૂકેલી છે. ખૂબ જ સુંદર સિનિયર સિટીઝનને બેસવા માટે બાગ બગીચા છે. આપ જોઈ શકો છો, અહીં નરસિંહ મહેતાથી માંડીને વાલ્મીકી ઋષિ, ગૌતમ ઋષિ તેમજ ઘણાય નામી અનામી મહર્ષિની ઋષિની પ્રતિમાઓ પણ અહીં મૂકેલી છે. મિત્રો, ખૂબ જ સુંદર, સ્વચ્છ અને હરિયાળીવાળી જગ્યા છે. મિત્રો, બિલકુલ હાવ હાઈવે ટચ જ છે. આપ જોઈ શકો છો, અહીં મંચ આવેલું છે. સાંસ્કૃતિક કાર્યક્રમ અહીં અવારનવાર થાય છે ખેતલા બાપા સંસ્થા તરફથી. આ બાર જ્યોતિર્લિંગ અને બાર ઋષિ આપ જોઈ શકો છો. રામકૃષ્ણ પરમહંસ સ્વામીની મૂર્તિ છે, મહર્ષિ વાલ્મીકી ઋષિની મૂર્તિ છે, વિશ્વનાથ વારાણસી, આપણે બાર જ્યોતિર્લિંગની પણ અહીં મૂર્તિ પ્રતિમાઓ મૂકેલી છે. ખૂબ જ સુંદર અને સુશીલ વાતાવરણ છે. આપ જોઈ શકો છો, આ બીજો મુખ્ય પ્રવેશદ્વાર છે. મિત્રો, અહીં પણ બાગ બગીચા છે. સુંદર બેસવાની બહુ મજા આવે એવું છે. મિત્રો, સુંદર ઠંડા પાણીનું પરબ છે. આપ જોઈ શકો છો, બગીચામાં સામે છત્રપતિ શિવાજી મહારાજની પણ પ્રતિમા મૂકેલી છે. ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જઈએ. જય ગૌરી નંદન ગણપતિ મહારાજની જય હો. સર્વપ્રથમ ગણપતિ દાદાના દર્શન કરીએ એટલે આપને વિઘ્ન ના આવે. જય ગણપતિ મહારાજ.
મંદિરની ઘરતા જ અંદર જમણી બાજુમાં ખેતલા બાપા સંસ્થા તરફની કાર્યાલય છે. ટ્રસ્ટીઓને જય માતાજી, જય ખેતલા બાપા. મિત્રો, આ મંદિર આવી ગયું, મુખ્ય મંદિર છે, બહુ જ વિશાળ છે. સંત શ્રી ખેતલા બાપાનું મંદિર આપણે એના પટાંગણમાં છીએ મિત્રો. આપ જોઈ શકો છો, અહીંયા સુંદર ફ્લાવર મૂકેલા છે. આગળ પણ રહેવા ઉતરવા માટેની બિલ્ડિંગો છે બહુ મોટી મોટી. અહીં ખૂબ જ સાંસ્કૃતિક પ્રદર્શન મૂકેલું છે મિત્રો. તો આ મુખ્ય મંદિર છે ખેતલા બાપાનું, શાંતિધામ વિથોણ ગામ. જય ખેતલા બાપા. આપણે ખેતલા બાપાની મુખ્ય સમાધિએ આવી ગયા છે મિત્રો, દર્શન કરી લેજો. જય ખેતલા બાપા. આ મંદિરની અંદર રામાયણ, ભાગવત તેમજ ચાર ગ્રંથોના ચિત્રોનું પ્રદર્શિત કરવામાં આવેલું છે મિત્રો. આપ જોઈ શકો છો, ભીત ચિત્ર સુંદર કલાત્મક મંદિરને કંડારેલું છે. અને મિત્રો, આ છે ખેતલા બાપાની ચરણ પાદુકા, તેમના માતુશ્રી, તેમના ગુરુશ્રી. જય ખેતલા બાપા. મિત્રો, દર્શન કરજો, પાવન થઈ ગયો. જય ખેતલા બાપા. સત્યનારાયણ ભગવાન છે, રામ રાવણના યુદ્ધના પણ ચિત્ર મૂકેલા છે. આપણે હનુમાનજી મહારાજ છે, રામાયણના ભીત ચિત્રો છે, સીતા સ્વયંવરના છે મિત્રો. ખૂબ જ સુંદર મંદિર છે, આપ જોઈ શકો છો. શાંતિધામ એટલે કે પરમ શાંતિ મળે એવું સુંદર, સ્વચ્છ અને હરિયાળીવાળું વાતાવરણ કચ્છની અંદર તમને આ પ્રથમ વખત હું આ મારા યુટ્યુબ ચેનલમાં બતાવી રહ્યો છું મિત્રો. આપ જોઈ શકો છો, અહીંયા આવવામાં ખૂબ જ સરળતા છે. તમે નખત્રાણા આવો તો ત્યાંથી ફક્ત દસ કિલોમીટરના અંતરે આવેલું છે. ચાલો મિત્રો, આપણે આગળ જઈએ, તમને મંદિરની મુલાકાત બધી કરાવું. ચાલો મિત્રો, આપણે આગળ હનુમાનજીની એકતાલીસ ફૂટની મૂર્તિ છે ત્યાં જઈએ. આ સાઈડ આપણે ખેતેશ્વર મહાદેવનું મંદિર છે. અહીં અર્જુન અને કૃષ્ણ ભગવાન સારથીની મૂર્તિ મૂકેલી છે. રાધા અને કૃષ્ણની પણ એક પ્રતિમા મૂકેલી છે. ખૂબ જ સુંદર જગ્યા છે મિત્રો, ખૂબ જ રળિયામણું લાગે એવું છે મિત્રો. ખૂબ જ સુંદર આલિશાન, આપ જોઈ શકો છો. સ્વચ્છતાને મુખ્ય ધ્યાન રાખેલું છે.
એક પ્યારી સી કોમેન્ટ આપી દેજો અને લાઈક કરીને વિડીયો તમારા મિત્રોને શેર કરી દેજો. મિત્રો, અહીં એક સુંદર તળાવ પણ આવેલું છે, આપ જોઈ શકો છો. આ આગળથી આપણે પગથિયાથી ઉતરવું પડે. ચાલો મિત્રો, ખૂબ જ સુંદર જગ્યા છે મિત્રો. ફક્ત ને ફક્ત નખત્રાણાથી દસ કિલોમીટરના અંતરે આવેલી છે આ જગ્યા. આપ એક વખત આવશો તો તમને એમ લાગે આપણે હર વખત અહીં તો આવવું જ પડશે. અહીં રહેવા, ઉતરવા, જમવાની તમામ સુવિધાઓ છે. નાવું, ધોવું, રહેવું, રોકાવું, સૂવું, બેસવું, ખૂબ જ સુંદર જગ્યા છે. અને સામે હનુમાનજી મહારાજની એકતાલીસ ફૂટ ઊંચી મૂર્તિ આપ જોઈ શકો છો. ચારે બાજુ તળાવ છે. તળાવની વચ્ચોવચ્ચ જ આ પ્રતિમાનું અનાવરણ કરેલું છે મિત્રો. મિત્રો, વિડીયો શેર કરી દેજો. ખૂબ જ સુંદર જગ્યા છે. અહીંયા વાલી સુગ્રીવ અને એમના પણ પ્રતિમા મૂકેલી છે મિત્રો. આપ જોઈ શકો છો મિત્રો, ખૂબ જ વિશાળ કચ્છની અંદર તમે આવી મોટી મૂર્તિ હનુમાનજી મહારાજની નહીં જોઈ હોય મિત્રો, તો એક વખત અહીં આવવા માટે તમારે નખત્રાણા આવવું પડશે. નખત્રાણાથી માત્ર ને માત્ર વીસ રૂપિયા રિક્ષાવાળા લેશે અથવા એસટી બસમાં આવશો તો પણ અઢાર રૂપિયા ભાડું લેશે. તો અહીં તમે પહોંચી જાઓ અને એક વખત આ જગ્યાની સુંદર રમણીયતાની મજા લ્યો મિત્રો. ખૂબ જ સુંદર છે, હરિયાળી છે, હિલ છે, સામે જોઈ શકો છો મોટા મોટા પહાડ છે. ખૂબ જ સુંદર જગ્યા છે અને અહીં ફેમિલી સાથે આવવા માટે ખૂબ જ મજા આવશે તમને મિત્રો. રહેવાની સુપર ને સારી સગવડ છે. રૂમ છે બધા આલિશાન છે, એસી છે, નોન એસી છે અને જમવાની પણ સુંદર વ્યવસ્થા છે. આપ જોઈ શકો છો. જય હનુમાનજી મહારાજ. મિત્રો, વિડીયોને શેર કરી દેજો. અને ચાલો મિત્રો, હજી આગળ ખૂબ જ વિશાળ હજી આપણે આ ખેતલેશ્વર મહાદેવના દર્શન કરીએ. આ સુંદર તળાવની વચ્ચોવચ્ચ જ હનુમાનજી મહારાજની મૂર્તિ બેસાડેલી છે. વાલી સુગ્રીવના પણ અહીં સ્ટેચ્યુ મૂકેલા છે મિત્રો. જોઈ શકો છો આપ, આ ખેતલેશ્વર મહાદેવનું મંદિર છે. એક વખત મિત્રો અહીં આવવા જેવું છે. તમે સહકુટુંબ સાથે આવજો. જય ખેતલા બાપા.
અહીં બહુ અચૂક લોકોને જ આ આ ખેતલા બાપાની જગ્યાની જાણ છે મિત્રો. તો મિત્રો, એક વખત તમે આવો, નખત્રાણા આવો, માતાના મઢે આવો તો રસ્તામાં જ આવે છે મિત્રો. આપ જોઈ શકો છો, અહીં સુંદર કલાકૃતિ પણ મૂકેલી છે. અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણ સારથી બનીને અર્જુનને ધર્મનું યુદ્ધ કેમ લડવું માર્ગદર્શન આપી રહ્યા છે. ચાલો મિત્રો, આપણે આગળ ખેતલેશ્વર મહાદેવના દર્શન કરીએ. આપણે થોડાક શોર્ટકટથી આવ્યા છીએ મિત્રો. મુખ્ય અહીંથી આવવાનું છે ખેતલા બાપા મંદિરેથી. આ સીધો શેડ રહ્યો છે લીલા કલરનો, ત્યાંથી આવવાનો છે. અહીં ભગવાન શિવનું પણ પ્રતિમા મૂકેલી છે, જે નટરાજ નૃત્ય કરતા હોય. અહીં આપ જોઈ શકો છો, તુલસીદાસ ચંદન ઘસે છે ને તિલક કરે રઘુવીર રામ લક્ષ્મણ ભૈયા છે. ખૂબ જ સુંદર પ્રતિમાઓ મૂકેલી છે સાધુ સંતોની. આપ જોઈ શકો છો. જય ભોલાનાથ, જય ખેતલેશ્વર મહાદેવ. ચાલો મિત્રો, મહાદેવના દર્શન કરીએ. ખૂબ જ સુંદર મંદિર છે મિત્રો. વિડીયોમાં અંત સુધી બના રહેજો. હજુ બહુ જ વિશાળ મંદિર છે. જય કાર્તિક સ્વામી, જય ગણપતિ દાદા, હનુમાનજી મહારાજની જય હો, ભોળિયાનાથની જય હો. આપ જોઈ શકો છો, ખૂબ જ સુંદર જગ્યા છે મિત્રો. આવું રમણી તમને જગ્યા કચ્છની અંદર આ તમને હું પહેલી વખત જ બતાવું છું. જય ભોળિયાનાથ. અહીંયા સમુદ્ર મંથનની એક આપણે કલાકૃતિ મૂકેલી છે, જે ભગવાન શંકર એટલે કે ભોળાનાથ વિષ પીવે છે, દેવ લોકો સમુદ્ર મંથન કરે છે. આપ જોઈ શકો છો, સુંદર પ્રતિમાઓ છે. આપ એક વખત અહીં અવશ્ય આવશો. ખૂબ જ સુંદર રમણીય સ્થળ છે. અને સંત શ્રી ખેતલા બાપાના લગભગ બહુ ઝાઝા વર્ષ થઈ ગયા છે સંત થયા એના, પણ અચૂક લોકોને જ ખબર હશે કે આ જગ્યા નખત્રાણાથી માત્ર દસ કિલોમીટરના અંતરે આવેલી છે. આપ જોઈ શકો છો, અહીંયા ધાર્મિક બધું જ ચૈતન્ય મહાપ્રભુજીની જે સંતવાણી જે કરતા, આરાધ્ય કરતા, એમની પણ કલા મૂર્તિ મૂકેલી છે. આપ જોઈ શકો છો.
અને ભારત માતાની પણ અહીં પ્રતિમા મૂકેલી છે. બોલો ભારત માતા કી જય, વંદે માતરમ, જય હિન્દ. આપ જોઈ શકો છો અહીં સંત શ્રી ગોપાલા બાપુની માતૃશ્રી લખમામાની પણ ફૂલ સમાધિ આવેલી છે. ખૂબ જ સુંદર મંદિર છે મિત્રો. તો એક વખત તમે કચ્છમાં આવો, માતાના મઢે આવો તો રસ્તામાં આપણે નખત્રાણા આવે, નખત્રાણાથી માત્ર દસ કિલોમીટર અંતરે આ મંદિર આવેલું છે. મિત્રો, આ વિડીયો તમારા મિત્રો સગા સંબંધીને શેર કરજો અને ચેનલમાં નવા હોય તો મારી ચેનલ shantilalsolankigujrativlogsને સબસ્ક્રાઈબર કરજો. મિત્રો, અહીં રહેવા ઉતરવા માટે પણ ખૂબ સુંદર બિલ્ડિંગો છે, મોટા મોટા રૂમ છે, નાના રૂમ છે, એસી છે. દત્તાત્રેય દ્વાર છે જે અહીંથી આપણે જે આરામ ગૃહમાં જવાનું આ ગેટ છે. સંત શ્રી વાલદાસજી મહારાજ, જલારામ બાપા તેમજ મીરાબાઈ છે, સરવણ છે, આપ જોઈ શકો છો. અહીં આવવામાં તમને ખૂબ જ મજા આવશે મિત્રો. મીરાબાઈનું પણ પ્રતિમા મૂકેલી છે. ખૂબ જ સુંદર, ખૂબ જ સુંદર કહેવાય. આના એક શબ્દ નથી મળતા કે હું આનું કઈ રીતે તમને આપું. હા, દાદા મેકરણ જે કચ્છમાં થઈ ગયા તેમનું અહીં પ્રતિમા મૂકેલી છે. કૂતરો અને ગધેડો, ગધેડાની ખોલ ઉપર માટલું હોય અને કૂતરાના ગળે ગ્લાસ હોય, જે રણની અંદર ભૂલા ભટકેલા હોય, પાણીની તરસ લાગી હોય તો એમને મળી જાય એવું દાદા મેકરણે સેવા કરેલી છે. અહીં સરવણનું પણ પ્રતિમા મૂકેલી છે. એક સંદેશ આપે છે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, એટલે કે માતૃદેવ ને પિતૃદેવ વગર આપણે આ દુનિયામાં એના વગર ના આવી શકીએ, તો એ આપણા પરમ બ્રહ્મ, આપણા પરમ ભગવાન કહેવાય. તો મિત્રો, માતૃદેવ પિતૃદેવને આપણે ખૂબ સેવા કરીએ એનું એક ઉદાહરણ અહીં આપે છે. ખૂબ જ સુંદર જગ્યા છે મિત્રો. આપ આવજો, સો ફેમિલી સાથે આવજો. અહીં તમને દરેક ધર્મ, રામાયણ ભાગવતની તમામ તમને કલાકૃતિ જોવા મળશે. ભગવાન લક્ષ્મીનારાયણ છે, આપ જોઈ શકો છો. માતા લક્ષ્મીમાં ભગવાન નારાયણના પગ દાબે છે, સમુદ્રની વચ્ચે છે. અને અહીં શબરીબા જે ભગવાનને બોર ચાખીને ઠળિયા ખવડાવે છે, જે ભગવાનના આવવાના આગમનથી તે ભાન ભૂલી ગયા હતા, એનું પણ એક સુંદર અહીં પ્રતિમા શબરીબાઈની ઝૂંપડી બનાવેલી છે મિત્રો. આ સામેની બિલ્ડિંગ છે, તેની અંદર પાછળ પણ લાંબી બિલ્ડિંગ છે બહુ ખૂબ, આપ જોઈ શકો છો.
તો મિત્રો, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા એ આ વિડીયોથી હું શરૂઆત કરું છું અને આગળના બધા જ બ્લોગ હાલીને અમે જઈએ છીએ માતાના મઢ. તો આ પ્રથમ બ્લોગ છે મિત્રો, તો આગળના બ્લોગમાં હું પણ નવું જ કંઈક તમને આપીશ. અને ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો, shantilalsolankigujrativlogs, અને બેલ આઇકનનું બટન દબાવવાનું ભૂલતા નહીં. સૌને જય ખેતલા બાપા, જય હનુમાનજી મહારાજ, જય કચ્છની ધીંગી ધરા ધરતી માતાની જય હો.